રાજ્યમાં બે દિવસ અત્યંત ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં રેડ એલર્ટ. સુરેન્દ્રનગર અને કચ્છમાં પણ રેડ એલર્ટ. રાજ્યના મુખ્ય સચિવે સંબંધિત જિલ્લા કલેક્ટરને સાથે ફોન પર વાતચીત કરી આગોતરા તૈયારીઓની સમીક્ષા કરાઈ. સંભવિત જોખમને લઈ જિલ્લા પ્રશાસન પણ એલર્ટ છે. જિલ્લા અને તાલુકા પ્રશાસનને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે અને અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા આદેશ કરાયો. ગણેશ વિસર્જન સમયે જળાશયોથી નાગરિકોને દૂર રાખવા પણ અપીલ કરાઈ છે. વૈકલ્પિક વ્યવસ્થા સુનિશ્ચિત કરવા આદેશ. સ્ટેટ ઇમરજન્સી સમીક્ષા બેઠકમાં ઉચ્ચ અધિકારીઓ હાજર. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, બે દિવસ અત્યંત ભારે વરસાદની આગાહી છે, પ્રશાસન તરફથી કેટલી તૈયારી વરસાદને લઈ?
ભારતીય હવામાન વિભાગ દ્વારા તારીખ છ અને સાતના રોજ અત્યંત ભારે વરસાદની આગાહીનું અનુમાન આગાહી કરવામાં આવી છે, જેના પગલે આ અનુમાનના પગલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશી પહોંચ્યા હતા, અધિકારીઓ સાથે વાત કરી હતી. આ ઉપરાંત રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને સુરેન્દ્રનગર તેમજ કચ્છ જિલ્લાના વહીવટી વડા એટલે કે કલેક્ટર સાથે તેમણે ટેલિફોનિક વાતચીત કરી હતી.